બાજરી બરોબર પાક ઉપર આવીને તો ઓલી બાજુથી તો આપણને પડેલી હતી, કંઈ દેખાતી નહોતી ને આ બાજુ તો આવી રીતે ઝૂંપડી જો અહીં રમણ ભમણ કરી નાખીએ, પતરા બતરા બધું. આપણે જો વાડીએથી આવતા રહ્યા છે ને અમારી શિવેલી બેન જો અત્યારે 8:45 વાગી ગયા છે ને જો શિરાવા માટે બેસી ગયા છે. હાલો રામ રામ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ ને અત્યારે સવાર સવારના વાગી ગયા છે 7:45 ને હું હાલ્યો જાઉં છું વાડીએ, કારણ કે આજે સાંજે વાવાઝોડું આવ્યું હતું. વાડીએ કેટલું રમણ ભમણ કરી નાખ્યું એ જોઈ આવું. ખાસ તો એટલા માટે જ આવ્યો છું, કારણ કે તોય વાવાઝોડામાં બચી ગયા છે. વરસાદે આવ્યો નહોતો ને ઘડીક પવન આવ્યો હતો. હવે એમાં ઘણું નુકસાન કરી નાખ્યું છે બધું. કેટલુંક નુકસાન થયું એ પણ તમને આગળ વીડિયો બતાવશો, તો કન્ટિન્યુ રહેજો, કારણ કે બીજા જેવું નુકસાન થયું ને એવું અમારે નુકસાન નથી થયું. હવે 2 દિન હજી આગાહી છે, હવે 2 દીમાં કેમ થાય કે ખબર નહીં. હવે અત્યારે તો બચી ગયા છે. અમારી બાજરી કેવી આડી પડી છે એ પણ તમને બતાવીશ. અત્યારે આ બાજુ તો એટલે આવી રીતની દેખાય છે બાજરી. ઓલપાની બાજુ આવી પછી ખબર પડે કે એવી ઢળી છે. ઓકે, ઢળી તો છે જ તે. બાજરી બરોબર પાક ઉપર આવીને ત્યાં તો વાવાઝોડું આવ્યું અને બાજરી તો આવી રીતની કંઈક ઢાળી દીધી છે. બધે બાજુ આવી રીતની છે. હવે આમાં બરોબર દાણા સડે છે ને ત્યારે તો બાજરી ઢળી ગઈ છે. આવી રીતનું બધું પડી ગયું છે. ઓલી બાજુ આપણે જોઈ કે એવું નુકસાન થયું છે. બહુ તો લગભગ નુકસાન નથી આવ્યું, પરંતુ પાક્યો મોલ છે એ આવી રીતે બગડી જાય, કુદરતી કહેવાય કઈ. આ રીતની બધી બાજરી પડી ગઈ છે. તો તમે આગળ વિડીયોમાં જોયું એમ બધી બાજરી નમાવી દીધી છે બધી, કારણ કે પવન નથી એવો હતો ને ઝોટાનો પવન હતો પણ વધારે નહોતો રહ્યો, ઘડીક રહ્યો હતો એટલે કાંઈ બહુ વધારે નુકસાન થાય એવું કંઈ છે નહીં કંઈ, ને થયું પણ નથી નુકસાન. ઘડીક તો એવું લાગ્યું હતું કે આ કેટલી ઘણી રહ્યા કાંઈ નક્કી ન કહેવાય, પરંતુ બહુ ઝાઝી ઘણી નહોતું રહ્યું, ઘડીક વાર રહ્યું હતું એટલે બહુ ઝાઝું નુકસાન ટૂંકમાં નથી થયું એમ. અને અમારી બાજુમાં જો ગૌતમભાઈની બાજરી હતી એ લઈને ખેતર કરી નાખ્યું ખાલી. અત્યારે મેં કાંટો મારી દો ને પછી મેં કામે જવાનું છે, પછી વૈયા જ આવી, કારણ કે આજે સાંજે આવ્યો હતો એટલે અત્યારમાં આંટો મારવા તો આવવું પડે પાછું. તો ઓલી બાજુથી તો આપણને પડેલી હતી, કંઈ દેખાતી નહોતી ને આ બાજુ તો આવી રીતની બધી બાજરી ઢળી ગઈ છે. આમ ઓલી પાછી ઢાળે ને એટલે આ બાજુ ઢાળી દીધી છે બધી. તો આવી રીતનું નુકસાન થયું છે ભાઈ અમારે.
બરોબર પાક ઉપર આવીને નુકસાન આવ્યું એવું થયું બધું. હવે ઊભી થાય તો થાય, નકર આમનું રહેશે. જોવા નીલ ગાય જાય જવો એ. ઝૂંપડી જો અહીં રમણ ભમણ કરી નાખી, પતરા બતરા બધું ઉડાડી નાખ્યું છે. એ બધો સામાન પડ્યો તો એ બધો ઉડાડી નાખ્યો. હવે ત્યાં પતરા છે એ પાછા હરખા કરવા પડશે. તો આવું નુકસાન થઈ ગયું છે ભાઈ અમારે. લાકડા આમ બધા નાખી દીધા, માથે નાખેલા હતા એ લાકડા ઉડાડી નાખ્યા બધા. સારું હાલો હરખું કરી નાખો. જો આ રીતની બધી બાજરી ઢાળી દીધી છે. અહીંથી બધું વ્યવસ્થિત દેખાય છે. જે આ ભાગ છે ને એ વધારે ઢળી ગયેલો છે બધોય, અને આ ભાગ છે ને એ એટલો બધો ઢળ્યો નથી, એ તો એ બધો ઊભો જ છે, એમાં કંઈ બહુ વાંધો નથી આવ્યો. તો કે બાજરીમાં બહુ કંઈ વાંધો જ નહીં આવે, પણ હવે થોડીક ઊભી થઈ જાય ને તો બધા દાણા સડેલા છે એ સડી જાય ને બાકી છે એમાં બધામાં દાણા સડી જાય. તો અત્યારમાં તો પાછી ઝૂંપડી આપણે હરખી કરી નાખી છે. પતરા ઉડી ગયા હતા એ બધા વ્યવસ્થિત પાછા ગોઠવી દીધા છે. લાકડાને એવું બધું માથે મેકેલ હતું એ બધું બહાર ફગાવી દીધું હતું, એ લાવીને પાછા વ્યવસ્થિત રીતે ગોઠવી દીધા છે. ને આ રીતનું કંઈક નુકસાન હતું ને હવે જવું છે ઘરે, ને ઘરે જઈને નાહવાનું જે બાકી છે સિરાવીને પછી જવાનું છે કામે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. આપણે તો વાડીએથી આવતા રહ્યા છે ને અમારી શિવેલી બેન જો અત્યારે મઠના ટેઠવા ખાય છે અને એને બા બનાવે છે અહીંયા રોટલી. બાજરી બધી આડી પાડી દીધી, પતરાય ઉડાડી નાખે. એ તો શિવેલી કહેતી નથી.
તમને કીધું તો ખરી.
લાકડા બધા બહાર વાડીને બહાર ઘા કરી દીધા, પતરા ઉડી ગયા, બાજરી બધી નમી ગઈ. રોટલી બને છે, રોટલા બનાવી નાખ્યા છે અને મઠનું શાકે બનાવી નાખ્યું છે. ચા પાણી બની ગયા છે. હવે શિરાઈ લેવી, શિરાઈને પછી નાહી આવવું. પહેલાં નાવા જવાનું હોય ને પછી શિરાવાનું હોય. મારું કામકાજ ઊંધું હાલે છે બધું. પહેલાં શિરાઈ લઉં ને શિરાઈને પછી નાહવાનું છે, નાહીને પછી ટિફિન લઈને પછી જવાનું છે કામે. અમારા મોટા સેલિબ્રિટી છે ને એને કામે જવાનું છે કા.
મોટા સિંગર બની ગયા છે હવે. કંઈક બોલ તો ખરી.
હું બોલું, વાવાઝોડાનું મોડું થઈ ગયું. સાંજે વાવાઝોડું હતું, એમાં આજ વહેલા જગાડો નહીં.
આજે પણ બધું રમણ ભમણ કરી નાખ્યું વાવાઝોડે, તો બચી ગયા એમ કે આપણે કાંઈ એવું નથી. બીજા બધા ઘણું નુકસાન કર્યું, આપણે કાંઈ એટલું બધું નુકસાન નથી થયું. અડધી કલાક પવનનો ઝોટો હતો, બધો ઝોટો ને ગોટો વહી ગયું બધું.
રામ રામ ને જય માતાજી, સીતારામ. હાલો, મેં મઠનું શાક બનાવ્યું છે, રોટલા બનાવી નાખ્યા, ચા બનાવી નાખી ને હવે રોટલી બનાવું છું. અડધી રોટલી થઈ ગઈ ને અડધી બાકી છે. તો હાલો બધા ચા ને રોટલી ખાવા.
બધા મિત્રોને શિરાવા માટે આમંત્રણ આપે છે મારા મોટા સેલિબ્રિટી સિંગર.
અને પછી રોટલી વણી, પછી ખાઈને નવરા થઈને ભાણા બાણા ધોઈને પછી જવાનું છે મારે શીંગુમાં દાડીએ.
સેલિબ્રિટી દાડીએ જાય. હા હા હા.
બે ચાર ટેલરમાં ગયા ને હવે શીંગ હારી કરવા જવાનું છે.
આવું બધું કામકાજ છે. સારું હાલો, તો મોડું બહુ ન કરું. અત્યારે 8:45 વાગી ગયા છે ને તો શિરાવા માટે બેસી ગયા છે. હાલો બધા શિરાવા માટે. ને શિરાવામાં તો પહેલાં તમને બતાવ્યું છે કે શા રોટલી ને મઠનું શાક ને એવું છે. છોકરાએ બધા શિરાવી લીધું છે ને અમે બે બાકી છે. તો એ તો શિરાવે છે ને મારે બાકી છે. ને પહેલાં છે ને શિરાવાનો હતો ને પછી નાવા જવાનો હતો, એને બદલે પછી પાછો પહેલાં નાહી આવ્યો ને હવે પાછો શિરાવા માટે બેઠો છું. તો શિરાઈ લઉં, શિરાવીને પછી જવાનું છે કામે. તો આજ છે ને વિડીયો મિત્રો આપણે અહીંયા જ પૂરો કરી દેવો છે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને.
જય માતાજી.